લાભાંતર અને ટ્રેનોમાં ટિકિટના કાળા બજારથી મુસાફરો પરેશાન સુરતમાં કોંગ્રેસી વિરોધ પ્રદર્શન સાથે કરી નારેબાજી બંધ કરો બંધ કરો ટિકિટની કાળાબજારી બંધ કરોના નારા સાથે કોંગ્રેસ દ્વારા સુરતના રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સુરત તેમજ ઉદના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોને થતી હેરાનગતિ તેમજ અન્ય પ્રશ્નો બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દેખાવો કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું

તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો તો અમારી માગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં ટેવર આવી રહ્યા છે છઠ પૂજા આવી રહી છે તો જે ટ્રેનો વિકલી છે એને ડીલી કરવામાં આવે અને ખાસ અમારી એક માગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક વન ભારત ટ્રેન આપવી જોઈએ આ અમારી માગણી છે અને અમારી જે માગણી છે ગરીબોના હિત માટે એ માગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત કોંગ્રેસ સમિતિ સુરત રેલવે સ્ટેશનમાં રેલો લોકો આંદોલન કરશે કાળાબજાર પણ નાઈ છે ચાર મહિના પહેલા જરા બુકિંગ ખુલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે પરંતુ જે પૈસા પાત્ર લોકો છે જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે સાઠગાઠ છે એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે ચાર મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ વેટ કન્ફર્મ થઈ જશે કારણ કે મારે અધિકારી સાથે સંબંધ છે આવા ઘણા એવા મુદ્દા છે અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન કે કોંગ્રેસ ખોટા આક્ષેપ છે તો તમે અમે આઈટીઆઈમાં માહિતી માગશો કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટ કરી છે એ મેં માંગણી કરશું તમે ખુલા તો મેં કહ્યું જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકોને સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો જેને ડેલી કરવી જોઈએ એવી અમારી માંગણી છે આ વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલેક અને ક્લિક કરો લેટેસ્ટ વિડિઓ સૌથી પહેલાં મેળવવા માટે